મહાભારતના સમયથી રમાતી ખો-ખોની રમતમાં ખેલાડીઓને અપાય છે આ 4 પ્રકારના નેશનલ એવોર્ડ: એકલવ્ય એવોર્ડ, રાણી લક્ષ્મીબાઈ પુરસ્કાર, વીર અભિમન્યુ પુરસ્કાર અને જાનકી એવોર્ડ. બીલીઆંબા ગામની દીકરી ખો-ખોની ભારતની ટીમમાં થઈ પસંદગી થતા ડાંગ જિલ્લાનું નામ ફરી એકવાર રાષ્ટ્રીય લેવલે રોશન કર્યું છે. ગુજરાતની એકમાત્ર દીકરીએ સ્થાન મેળવતા ખુશીનો માહોલ છે. ભારતમાં પ્રથમ વખત ખો-ખો વર્લ્ડ કપ થવા જઈ રહ્યો છે. 13મી જાન્યુઆરીથી નવી દિલ્હીમાં શરૂ થનાર ખો-ખો વર્લ્ડ કપ 2025માં 23 દેશ વિદેશના ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ખો-ખોની ઉત્પત્તિ ભારતના મહારાષ્ટ્ર ક્ષેત્રમાં થઈ હતી અને પ્રાચીન સમયમાં તે રથ પર વગાડવામાં આવતી હતી અને તેને રાથેરા કહેવામાં આવતું હતું. રાહદારીઓ દ્વારા વગાડવામાં આવતી હાલની ખો-ખોની રમત 1914માં પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન શરૂ થઈ હતી. પ્રથમ ઓલ ઇન્ડિયા ખો-ખો ચેમ્પિયનશિપ 1959-60માં આંધ્રપ્રદેશના વિજયવાડા ખાતે યોજાઈ હતી. મહિલાઓ માટેની રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ 1960-1960-61માં મહારાષ્ટ્રના કોલ્હાપુર ખાતે રમાઈ હતી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.